હેલો મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલમાં, બરોબર છે? તો Digital Gujarat scholarship, બરોબર ને, જેની આપણે રાહ જોઈ રહ્યા હતા. આ વખતે તો ફોર્મ બી વહેલા ભરવાના ચાલુ થયા છે, બરોબર છે? તો જોઈએ એના વિશે થોડી માહિતી. તો કે રીઓપન, બરોબર, રીઓપન એકેડેમિક યર ત્રેવીસ ચોવીસ એન્ડ ચોવીસ પચીસ, જોઈ લેજો, એકેડેમિક યર ત્રેવીસ ચોવીસ એન્ડ ચોવીસ પચીસના જે બી વિદ્યાર્થીને એસસી, માત્ર એસસી સ્ટુડન્ટ, હા, એમને જો બી અગાઉના બે વર્ષમાં ફોર્મ ભરવાના બાકી રહી ગયા હોય કોઈ કારણોસર, બરોબર, તો એ લોકો હવે ફોર્મ ભરી શકે છે ત્રેવીસ ચોવીસ અને ચોવીસ પચીસ, એટલે આગલું વર્ષ એની આગલું વર્ષ, બે વર્ષમાં જે બી ફોર્મ શિષ્યવૃત્તિના ભરવાના બાકી હોય એ ભરી શકે છે, બરોબર. એની ડેટ છે છેલ્લી એકત્રીસ સાત, એટલે કે આ સાતમા મહિનાના એન્ડિંગ સુધી, બરોબર ને? ત્યારબાદ આપણે વાત કરીએ હાલની, મતલબ કે ચાલુ વર્ષની, બરોબર, કે પચીસ છવ્વીસ, બરાબર, બે હજાર પચીસ છવ્વીસની વાત કરીએ તો એ બી ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે સત્તર સાતે, બરોબર ને? છેલ્લી તારીખ એમને આપી છે ત્રીસ નવ, બરોબર ને? એટલે હજી બે મહિના ઉપર, બરોબર ને? તે રીતે આરામથી ભરી નાખજો ફોર્મ. ઓબીસી સ્ટુડન્ટ માટે આ ડેટ છે, બરોબર. એસસી એસટી માટે પાછી અલગ ડેટ આપેલી છે. આમ તો વધે જ છે તારીખ જો કે આમાં, છતાંય આપણે કાળજી લઈ અને ભરી દેવા છે ફોર્મ, કારણ કે આપણને ખબર છે વેબસાઇટની ડિજિટલ ગુજરાતની, બરોબર ને, ક્યારે બી બંધ હોય ને ક્યારે ચાલુ હોય કોઈ નક્કી નહીં હોતું, બરોબર. ત્યારબાદ જોઈએ એસસી એસટી માટે બે હજાર પચીસ છવ્વીસ, બરોબર, પંદર સાત પચીસથી ચાલુ થયા છે, એકત્રીસ આઠ, આમે બી આપ્યો છે દોઢ મહિના જેવો, બરોબર ને? આમાં બી ડેટ વધે જ છે, છતાંય આપણે આ ડેટમાં ભરી નાખવા છે, બરોબર, એસસી એસટી સ્ટુડન્ટ માટે જોઈ લેજો, બરોબર. બાકી બસ આ ડેટ બેટ જે હતી આપી દીધી છે તમને, અને એ રીતે કોમેન્ટ કરજો જો ફોર્મ ભરતા ના ફાવતું હોય તો આપણે એ બી વીડિયો બનાવી નાખશું, બરોબર. ભલે તારે મળીએ.